એટલો એટલો દોઢ દોઢ મહિના સુધી આપણે લડ્યા, જો ઉકેલ ન આવતો હોય તો હવે તમારે જાગૃત થવું પડે. હગો બાપ હોય ને તો શીંગડા ભરાવી દેવા પડે. યાર્ડને તાળું છે ને અત્યારે ઠોકી દઉં તમે કહો છો. અને એનાથી હું જ્યાં સુધી હું ન ઉઘાડું, હું ન કહું ને ત્યાં સુધી ગમે ઈ સરકાર હોય ને ગમે ઈ તંત્ર હોય, ગમે ઈ હોય, હું ન કહું ત્યાં સુધી ઉઘાડાય નહીં. તમારે થોડાક છો અને આપણે ઓલું કરવું નથી એટલે, નહીં તો ધારાસભ્યશ્રીને અત્યારે મેં કીધેલું જ છે, 12 વાગે એ આવી જવાના છે. ન આવ્યો તો હમણાં ફોન કરીએ. તમારામાં જો તેવડ હોય અને તમારામાં જો તાકાત હોય તો મારી ફૂલ તૈયારી, હું ત્યાં ધંધણાવી નાખું હો પાછું. એમાં પછી પીછેહટ ન આવે કઈ. પણ આપણા ધારાસભ્ય છે એ તો ખૂબ સારા છે, સારા હોય એને સારા જ કહેવાય, એમાં ના નથી. શિવાભાઈ એટલે શિવાભાઈ છે. એને હરેક વખતે મને એમ જ કીધું, એને તો એમ કીધું કે ભરતસિંહ તમે જ્યાં ખેડૂતો લઈને ઊભા છો ને ત્યાં હું આવી જાઉં તો. ગયા વખતે તો મને એમ કીધું ભરતસિંહ જ્યાં તમે જ્યાં ઊભા છો ને અને જ્યાં ખેડૂતો છે ત્યાં હું આવી જાઉં તો. એની રજૂઆત સાચી છે, પણ શક્તિસિંહ જેવી કનુભાઈ જેવી નહીં. એવી કરવી, એવા કરાવવા માટે મારે આખું ગુજરાત ફરવું પડશે. બાકી હું કરાવી તો ખરો જ, પણ મોડું થાય છે એ તમારી માટે. મારે ડુંગળી નથી, તમને પહેલા ખબર છે, મારે આમાં કઈ એક રૂપિયાની આવક નથી. મેં 35 વર્ષમાં કોઈ પણ એક આઠાના માગ્યા નથી કે મેં કોઈ દી આઠાનાનો ફાળો કર્યો નથી. પણ તમારે આમાં બહુ મોટી ખોટ, એક જ મહુવાની અંદર રોજ 10 કરોડ રૂપિયાની ખોટ જાય. તમે જેટલા આવ્યા ના વેચવા આવ્યા એને કોકના લાખ ને 50,000 એક દીમાં ખોટ જાય છે. એટલે તમે બધા જાગૃત થાઓ અને આમાં કંઈક નિર્ણય લ્યો. આપણે સરકારનો વિરોધ કરી કરવો, ઓલાને લાવવાય નથી, એમાં કઈ દમ નથી એટલે આ જીતે છે. મને ખબર છે એમાં દમ નથી ને. આપણે કોઈક મરદને બે ફાટિયા સામે હોવો તો જોઈએ ને, આ ઠપકારો કે જાઓ અમે બેઠા એમ મુંજાશો નહીં. ઈ એનામાં દમ નથી એટલે આ જીતે છે. પણ આને જીતાડવા હોય તો એને આપણી કઈ એમ તો કરવું પડશે. એમ કઈ એમ નહીં કરે તો પછી આપણે મેદાનમાં ઉતરવાનું છે. ઈ નક્કી એક રાખો કે આપણે મેદાનમાં ઉતરવાનું છે, આપણે મેદાનમાં ઉતરવાનું છે અને આપણે મેદાનમાં ઉતરવાનું છે. એટલું નક્કી મનમાં કરો ને ત્યાં એ બધા પીપી કરી જાય. મનમાં મનમાં જ નક્કી કરો ને. આમ તો લીમડે બેઠા બેઠા કે આંબે બેઠા બેઠા ઓટલામાં છાંયે બેઠા બેઠા દૂધ બંધ કરી દઉં, કે ફલાણું બંધ કરી દઉં, ઢીકણું બંધ કરી દઉં, એ ન થાય. એ મેં કરી જોયું. એમ એક જણાથી મહુવા તાલુકાથી, દિયારથી, તરેડીથી, ભાદરોડથી ન થાય. એ તો સ્વયંભૂ જયારે આખું ગુજરાત ખટારાવાળાની ગોળે ફાટી નીકળે. પણ આખા દેશની અંદર તમને એ કહી દઉં કે 16 તારીખે આખા દેશમાં એલાન ઠોકવાનું છે. એટલે મેં 26 તારીખનું બંધ રાખ્યું. મેં 26 તારીખે કીધું હતું ને, એ મારે કરાવવાનું હતું, પણ તો તમે કરત નહીં. પણ મેં બંધ એ આટલું રાખ્યું કે એ મેં જાહેરાત કરી એટલે ચોથા જ દિવસે દિલ્હીના ખેડૂત આગેવાનોએ બધાએ નક્કી કર્યું કે 16 ફેબ્રુઆરીએ આખા દેશમાં બંધ કરાવવાનું છે. જો એમાં તમે જોડાઈ જાઓ તો આપણું ગંગા ભેગી ગંગા હોઈ જાય. પણ મને ભરોસો નથી કે જોડાવ, કારણ કે ગુજરાત છે ને આપણું. પણ તમે જોડાઈ જાઓ, 16 તારીખે એલાન થવાનું છે, થવાનું છે, થવાનું. આખા દેશમાં રસ્તા રોકો, તમારા તાકાત હોય કરી લો. બાકી તમે એમ કહો ને રસ્તો રોકવો, 10મી મિનિટ ન થઈ જાવ સામે ઊભો ઊભો રહી જાય અને એના બાપની તેવંડી મને બતાવીએ. પણ એનાથી ફાયદો હું એવું મેં ખૂબ કર્યું. હરાજી તો હું એમ કહું ને ભગવાન લબાસા લઈને, એટલે લવાસા લઈને ઉઈ જાઉં. યાર્ડને તાળું છે ને અત્યારે ઠોકી દઉં તમે કહો. અને એનાથી હું જ્યાં સુધી હું ન ઉગાડું, હું ન કહું ને ત્યાં સુધી ગમે સરકાર હોય ને ગમે તંત્ર હોય, ગમે હોય, હું ન કહું ત્યાં સુધી ઉગાડાય નહીં. હું ખેડૂતનો સેવક છું, પણ એનેથી હું ઉકેલ આવવો જોઈએ. એટલો એટલો દોઢ દોઢ મહિના સુધી આપણે લડ્યા, જો ઉકેલ ન આવતો હોય તો હવે તમારે જાગૃત થવું પડે. હગો બાપ હોય ને તો શીંગડા ભરાવી દેવા પડે.